નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરીશું કે આજકાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ એવું કે વીર માંગડા વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, પહેલાંના સમયમાં એક એવા રાજપૂત હતા કે જે વીર માંગડા તરીકે જાણીતા હતા અને તે ગાયો માટે તેમને તેમના જીવનું પણ એ બલિદાન આપી દીધું હતું. અને તેમની એવું તો શું ઘટના બની કે તે સ્વર્ગમાં ગયા પછી પણ એ પ્રેત રૂપે તેમને ધરતી પર પાછા આવવું પડ્યું? તો આગળ જુઓ. તો મિત્રો, વીર માંગડાના પપ્પા નાનપણથી જ મૃત્યુ પામ્યા હતા અને વીર માંગડાની મમ્મીએ તેમને તેમના મામાને ત્યાં તેમનો ઉછેર કર્યો. અને મિત્રો, પાટણમાં આવેલા એક નાનકડા ગામમાં વીર માંગડા ગયા અને તેમને એક પદ્મા નામની પુત્રી સાથે પ્રેમ થયો. અને મિત્રો, વીર માંગડા તેમના મામાને ત્યાં મોટા થયા. એમ કરતાં કરતાં સમય વીતતો ગયો અને મિત્રો, એક સમયે એવું થયું કે રાક્ષસોએ ગાયો પર હુમલો કર્યો હતો અને વીર માંગડાના મામાએ તેમને ગાયોને બચાવવા માટે તેમની સેના લઈને ગાયો બચાવવા નીકળી ગયા. અને વીર માંગડા સૂતા હતા, તેમને સૂતા કોઈ જગાડ્યા નહીં અને જગાડશે તો વીર માંગડા પણ ચાલ્યો આવશે, તેથી કરીને તેમના મામાએ તેમના ભાણેજને વીર માંગડાને જગાડ્યો નહીં અને તેઓ ચાલ્યા નીકળ્યા. અને મિત્રો, તેમ કરતાં કરતાં પહોંચ્યા અને વીર માંગડા ઊંઘમાંથી ઉઠી ગયા. અને મિત્રો, તે ઉઠ્યા ત્યાં તો તેમની માતાને પૂછ્યું કે નગરમાં કોઈ કેમ દેખાતું નથી? તો તેમની માતાએ કહ્યું કે તારા મામા યુદ્ધમાં ગયા છે તેમની ગાયોનું રક્ષણ કરવા. તો વીર માંગડા તલવાર લઈને રણમાં પહોંચી જાય છે અને રણમાં જતા પહેલાં તેમની પદ્માને પણ મળતો જાય છે અને પદ્માને એમ કહે છે કે પદ્મા, તું રાહ જોજે, હું હમણાં પાછો આવું છું, એમ કરીને ચાલ્યા જાય છે. અને મિત્રો, તેમ કરતાં કરતાં વીર માંગડો 30 ગામ ઓળંગીને તે યુદ્ધમાં પહોંચી જાય છે. અને યુદ્ધમાં પહોંચતા શત્રુઓ તેમને એમ કહે છે કે અરે ઓ જુવાન, તું તો નાનો છે, પાછો ચાલ્યો જા, નકર તારી મા રાહ જોશે તારી, એમ કહેતા હતા. અને વીર માંગડો તેમની કોઈ વાત સાંભળ્યો નહીં અને યુદ્ધમાં લડવા લાગ્યો અને યુદ્ધમાં લડવા લાગ્યો અને શત્રુઓને મારવા ટૂક્યો.
અને શત્રુઓને મારવા મારવા લાગ્યો. પછી તો દુશ્મનોએ તેમને પાછળથી કટાર મારી દીધી અને વીર માંગડા વીરગતિ પામ્યા. અને તેમ કરતાં કરતાં તેમના મામા પાછા આવે છે અને પદ્મા જુએ છે કે વીર માંગડા કેમ દેખાતા નથી? તો તેમના વીર માંગડાના મામા એમ કહે છે કે પદ્મા, હવે વીર માંગડા રહ્યા નથી, તે સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા છે. તો પદ્મા એમ કરતી કરતી રોવા લાગે છે અને વીર માંગડાને અંતિમ સંસ્કાર આપે છે. અને એમ કરતાં કરતાં સમય વીત્યો જાય છે. અને મિત્રો, તેમ કરતાં કરતાં સમય વીતતો જાય છે અને પદ્મા વીર માંગડાની યાદોમાં પાગલ થતી જાય છે અને તેમ કરતાં કરતાં પાગલ બનીને ફરતી રહે છે. અને પદ્માના માતા પિતા એવું વિચારે છે કે હવે પદ્માના લગ્ન કરાવવા પડશે એટલે તે વીર માંગડાને ભૂલી જશે. અને તેમ કરતાં કરતાં એક સામેના ગામમાં તેમનું સગમળ નક્કી થયું અને પદ્મા સાથે લગ્ન કરવાની તૈયારીઓ ચાલવા માંડી. અને બીજા દિવસે જ્યારે સામેના ગામથી જાન આવતી હતી ત્યારે તે જ્યાં વીર માંગડા મૃત્યુ પામ્યા હતા ત્યાં તે આવીને રોકાય છે. અને ત્યાં તો જાનમાં આવેલા લોકો પાણી પીવા જાય છે ત્યારે ઉપર વડલા ઉપર બેઠેલા વીર માંગડાનું ખૂન ટપ ટપ થતું પડે છે. ત્યાં તો લોકો વિચારે છે કે આ તો લોહી પડે છે, આ કોનું હશે? એમ કરીને ઉપર જુએ છે ત્યાં તો વીર માંગડા બેઠેલા હોય છે. અને વીર માંગડા એમ કહે છે કે હું તમારો ભાણેજ, તમે મને ઓળખ્યો નહીં? તો જાનમાં આવેલા લોકો કહે છે કે તમે તો વીર માંગડા જ છો ને? એમ કહે છે કે હા. તો કે તમે કેમ અત્યાર સુધી ભટકો છો? કે મેં પદ્માને આપેલું વચન છે એટલે હું હજુ સુધી ભટકું છું અને મારે પદ્મા સાથે લગ્ન કરીશ ત્યારે હું મોક્ષ મને મળશે. અને વીર માંગડા જાનૈયાઓને એમ કહે છે કે તમે આ કદરૂપા વરરાજાને લઈને જશો તો જાન તમને પાછી મૂકશે અને આવા વરરાજા સાથે પદ્માના લગ્ન નહીં કરે. તો કાકા, તમે મારા લગ્ન પદ્મા જોડે કરાવજો તો હું વળતો પાછો વળીને અહીંયા જ બેસી જઈશ અને સામે કાંઠે નદીના હું નહીં આવું. આમ કરતા હતા અને પદ્મા બીજી જોડે વાટ જોઈ રહી છે વીર માંગડાની. અને વીર માંગડા એમ કહે છે કે આમ કેવી રીતના થાય? તો વીર માંગડા જાનૈયાઓને એમ કહે છે કે હું અહીંયા તમને એક મહેલ બનાવી આપું અને તેમાં તમે બેસો અને ભોજન કરો અને એમ કરો. અને એમ કરીને વીર માંગડા વાતો કરતા રહે છે. અને આમ કરતા હતા અને વીર માંગડા પદ્મા સાથે લગ્ન કરવા માટે નીકળી પડ્યા છે. અને તેમ કરતાં કરતાં જાન માંડવે પહોંચી ગઈ છે અને હવે પદ્મા અને વીર માંગડાના લગ્ન શરૂ થયા છે. અને ત્યાં તો પદ્મા જુએ છે ત્યારે તો વીર માંગડા ચોરીમાં બેઠા દેખાય છે. તો પદ્મા હસતે મોઢે ચાર ફેરા ફરીને તેમની સાથે ચાલે છે અને તેમ કરતાં કરતાં તેમની વિદાય પણ થાય છે. અને જાન તેમ કરતાં કરતાં માંડવેથી સામા ગામે જવા નીકળે છે અને તેમ કરતાં કરતાં જાન ચાલી જાય છે અને આગળ પહોંચે છે ત્યારે તો નદીને કાંઠે વડલે જઈને બેસે છે. અને તેમ કરતા હતા અને જાનમાંથી વીર માંગડા અસુબાના અલોપ થઈ જાય છે, અલોપ થઈ જાય છે. અને ત્યાં તો જુએ છે તો વીર માંગડા હોતા નથી અને તે કદરૂપા વરરાજા હતા, તેમને જાનમાં બેસાડવામાં આવે છે. અને તેમ કરતા હતા અને પદ્મા નીચે ઉતરી જાય છે. તેમ કરતા હતા અને પદ્મા નીચે ઉતરી જાય છે અને એમ કહે છે કે મારી સાથે તો વીર માંગડાએ લગ્ન કર્યા છે, તો આ બીજું કોણ છે? અને જાનૈયા એમ કહે છે કે વીર માંગડા તો આટલા સુધી જ હતા અને હવે તને ક્યારેય નહીં મળે. તેમ કરતા હતા અને પદ્મા પણ નીચે ઉતરી જાય છે અને એમ કહે છે કે હું આવીશ તો વીર માંગડા સાથે જ આવીશ, તમારી સાથે નહીં આવું. અને જાનૈયા તેમને ઘણી મનાવે છે પણ એ માનતા નથી. અને એમ કરતા હતા અને જાનૈયા જાન લઈને નીકળી જાય છે અને પદ્મા વડલાની પાસે જ બેઠી રહે છે.
અને પદ્મા રાડો પાડતી કહે છે કે વીર માંગડા, તું ક્યાં છે, તું ક્યાં છે? એમ કરતાં કરતાં વડલામાંથી અવાજ આવે છે અને વીર માંગડા એમ કહે છે કે પદ્મા, તું હવે ચાલી જા, હવે તારા સાસરિયામાં જતી રહે, હવે હું તને ક્યારેય નહીં મળું. પદ્મા એમ કહે છે કે હું તો અહીંયા જ રહીશ જ્યાં સુધી તું મને નહીં મળે ત્યાં સુધી. અને પદ્મા ચીસો પાડે છે અને વીર માંગડાને બોલાવે છે. ત્યાં તો વીર માંગડા એક મોટો મહેલ ઊભો કરે છે અને પદ્માને હાથે ઝાલીને મહેલમાં લઈ જાય છે. અને આખી રાત વીર માંગડા અને પદ્મા બે સાથે ફરે છે અને સવાર પડતા જ વીર માંગડા તે ઝાડમાં અલોપ થઈ જાય છે. આમ કરતાં કરતાં દરરોજ વીર માંગડા રાતના મહેલ બનાવે અને તે મહેલમાં પદ્માને લઈને ચાલ્યો જાય છે અને સવારમાં અલોપ થઈ જાય છે. આમ કરતાં કરતાં ઘણા દિવસો વીત્યા ગયા અને બે જુવાનો બે ઘોડાઓ લઈને નીકળ્યા હતા અને ત્યાં તો તેમને ખૂબ ભૂખ લાગી હતી. ત્યારે તેઓ ચાલતા ચાલતા જાય છે અને ત્યારે તેમની સાથે એક ભેંસ જોવા મળે છે.
મારી.
તે ભેંસની પાછળ પાછળ તે જુવાનો ચાલ્યા જાય છે અને ત્યાં તો જઈને જુએ છે ત્યાં તો એક મહેલ મોટો જોવા મળે છે અને તે મહેલમાં તે જુવાનો જાય છે અને તેમાં એક મહારાણી અને મહારાજ હોય છે. તે જુવાનોને જમવાનું જમાડે છે અને તેમને સૂવા માટે પથારી પણ કરી આપે છે. અને તે બે જુવાનો વાતો કરે છે કે આટલા મોટા મહેલમાં કેમ આ બે જ રહે છે, બીજું કોઈ રહેતું નથી. આમ કરતાં કરતાં વિચાર કરે છે. અને વીર માંગડા તે બે જુવાનોને જમવાનું જમાડે છે અને તેમને સૂવા માટે ખાટલા પણ આપે છે. અને તે બે જુવાનો વહેલી સવારે ઉઠે છે ત્યાં તો તેઓ નીચે ધરતી પર સૂતા હોય છે અને તે વિચાર કરે છે તો કેમ આવું કે હશે? તો તે બે જુવાનો તે વિચાર કરતા હતા અને બીજા દિવસે પાછા તે જ જગ્યા ઉપર આવ્યા. તો તે રાત્રિની સમય આવ્યા ત્યાં તો મહેલ હતો. તે ફરી પણ અંદર મહેલમાં ગયા. મહેલમાં ગયા પછી તે રાજાને પૂછ્યું કે રાજા, કેમ તમે રાતના બૂમો પાડતા હોય છો? તો રાજાએ કહ્યું કે તમારે આ જાણીને શું કરવું છે?
તો તે બે જુવાનો કહે છે કે અમારે તે વિશે જાણવું છે. તો વીર માંગડાએ કહ્યું કે તમને ડર તો નહીં લાગે ને? તો બે જુવાનો એમ કહે છે કે ડર લાગ્યો હોત તો હું કેમ પાછા અમે બે આવ્યા હોત? તો કે તમારી પીડા અમે જરૂર ભાગીશું. એમ કરતા હતા અને વીર માંગડા એમ કહે છે કે હું વીર માંગડો, તમે મને ઓળખો છો? તો બે જુવાનો એમ કહે છે કે તો કેમ તમે આ જગ્યા ઉપર? કે મને દુશ્મનોએ પાછળથી ઘા કર્યો હતો, તેથી હું પદ્માને મેળવવા માટે હજુ સુધી અહીંયા જ રહ્યો છું. અને બે જુવાનો એમ કહે છે કે તમે રાતના ચીસો કેમ પાડતા હોય છો? તો વીર માંગડા એમ કહે છે કે મને પાછળથી ઘા કર્યો હતો ત્યારે કટાર મારા શરીરમાં એક હાડકામાં પેસી ગઈ હતી. તે પેંચી ગઈ હતી, તે હજુ સુધી પણ મને ખૂજે છે. તો જુવાનો કહે છે કે તેનો ઉપાય શું છે? તો કે તમે તે કટારને કાઢીને મારા હાડકાને નદીમાં તેરવશો ત્યારે મને મુક્તિ થશે. તો બે જુવાનો એમ કરતાં સૂઈ જાય છે અને વહેલી સવારે ઉઠે છે ત્યારે પદ્માને પૂછે છે કે તેમને અંતિમ સંસ્કાર કઈ જગ્યા ઉપર કરવામાં આવ્યા હતા? તો પદ્મા તેમને બતાડે છે અને ત્યાં ખોદે છે, ત્યાંથી હાડકું નીકળે છે અને તે હાડકામાંથી કટાર કાઢે છે અને કટાર કાઢીને વીર માંજરાની અંતિમ સંસ્કારમાં કરેલા હાડકાની વિધિ તે નદીમાં પધરાવે છે. અને ત્યાં તો પદ્મા પણ તે નદીમાં મૃત્યુ પામે છે અને એમ કહે છે કે વીર માંગડાને મોક્ષી મળશે તો હું અહીંયા શું કરીશ? તેમ કરીને તે પણ વીરગતિ પામે છે. અને આમ કરતા હતા અને સ્વર્ગમાં પદ્મા અને વીર માંજરાનું મિલન થયું. મિત્રો, તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, તેથી કરીને આવી કહાનિયા તમને જોવા મળશે. જય માતાજી. કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો અમારો વીડિયો કેવો હતો?